ભાઈ શ્રી, તમારો સવાલ છે કે શ્વાસોશ્વાસ સાથે આયુષ્ય પણ લિંક છે? જેમ કે દેવલોકમાં જેટલા પલ્યોપમ કે સાગરોપમ વર્ષનું આયુષ્ય હોય તેટલા વર્ષે શ્વાસ લે, તો મનુષ્ય પણ શ્વાસની ગતિ ધીમી કરે તો આયુષ્ય લંબાવી શકે? એનાથી ઉલટું ગુસ્સામાં શ્વાસ ફાસ્ટ લે તો એટલું આયુષ્ય ઝડપથી ઓછું થાય? હા ભાઈ, જુઓ, દરેક પ્રકારના દેવ હોય. તમે દેવની વાત કરી છે ને, તો ફક્ત દેવો નહીં, દરેક પ્રકારના દેવો, નારકો, તીર્થંકરો, ચક્રવર્તીઓ, વાસુદેવો, પ્રતિવાસુદેવો, બલદેવો, યુગલિયાઓ અને ચરમ શરીરી એટલે એ જ ભવે મોક્ષે જનાર, આ બધાને છે ને નિરુપક્રમ આયુષ્ય હોય. એમના આત્માને જે આયુ કર્મના દલીકો લાગેલા હોય ને, એ એટલા ગાઢ અને એટલા મજબૂત હોય ને કે એમને આ દ્રવ્ય આયુષ્ય, આ દલીકો ખરતા જાય દ્રવ્ય આયુષ્ય અને કાળ આયુષ્ય બંને પૂરેપૂરા ભોગવવા જ પડે. એટલે એ લોકોના એ રીતના જ ગોઠવાયેલું હોય, કારણ કે દેવોને તો પૂરેપૂરું આયુષ્ય ભોગવવાનું જ છે. એટલે એમના જેટલા દલીકો જે પ્રમાણે ખરવાના હોય, કારણ કે એ ગાઢ બેસેલા છે, એ પ્રમાણે એમના શ્વાસોશ્વાસ નિયત જ હોય, નક્કી જ હોય. પછી એ ઝડપથી લે તો જલ્દી દેવો શું કહેવાય, મૃત્યુ પામે આપણા શબ્દોમાં, અને ધીમે લે તો વધારે જીવે. એવું દેવો એવું કરી જ ના શકે, કારણ કે એમનો નિરુપક્રમ આયુષ્ય છે. ગમે એવા એમને ઉપક્રમ લાગે ને તો પણ એમાં અંશ માત્ર ફેરફાર થાય નહીં. પણ આપણા આયુ કર્મના દલિકો ઉપક્રમ લાગવાથી ફટાફટ ખરી જાય. આપણું સ્વક્રમ આયુષ્ય છે, એટલે આપણા બધાના આયુષ્યના કાળ આયુષ્યમાં ફેરફાર થઈ શકે. પહેલાં તમે દ્રવ્ય આયુષ્ય શું અને કાળ આયુષ્ય શું એ તમે સમજી લો તો તમને આ સવાલ સમજાશે. જો આપણા આત્મા પર આયુષ્ય કર્મના જેટલા પણ પૂતગલો એટલે કે રજકણો કે દલિકો એ ચોંટેલા છે એને દ્રવ્ય આયુષ્ય કહેવાય.
અને આયુ કર્મની આ જે રચકણો છે એ ચોક્કસ માપમાં ક્રમશઃ એક પછી એક પછી એક આત્મા પરથી છૂટી પડે છે. એ સંપૂર્ણપણે છૂટી પડી જતા જેટલો સમય લાગે એ સમયને કાળ આયુષ્ય કહેવાય. આ દલિકો પૂરેપૂરા આત્મા પરથી છૂટા પડે પછી જ મૃત્યુ થાય બધાનું, દરેકનું. સોપક્રમ આયુષ્યવાળા હોય આપણા જેવા કે નિરુપક્રમ આયુષ્યવાળા હોય, એ બધાના દલિકો તો પૂરેપૂરા ખરવા જ પડે, નહીં તો આયુષ્ય ત્યાં સુધી પૂરું થાય નહીં. એક પણ દલિક હજી છૂટું ના પડ્યું હોય, બાકી હોય ત્યાં સુધી મૃત્યુ થાય નહીં. એક પણ રચકણ આત્માને ચોંટેલી હોય ત્યાં સુધી મૃત્યુ થાય નહીં. એનો મતલબ શું થયો? એનો મતલબ એ થયો કે આ જે દ્રવ્ય આયુષ્ય છે એ તો દરેકે દરેક જણે પૂરેપૂરું ભોગવવું જ પડે, એમાં કોઈ ફેરફાર થાય નહીં. પણ જે કાળ આયુષ્ય છે, એટલે કે આ દલિકોને, આયુ કર્મના દલિકોને ખરવામાં જે સમય લાગે છે એ અમુક કારણો લાગવાથી ઓછા સમયમાં પણ ખરી શકે. જેમ કે કોઈ દ્રાક્ષના ઝુમખાનું ઉદાહરણ આપ્યું છે કે કોઈ દ્રાક્ષના ઝુમખામાં અમુક દ્રાક્ષ ખૂબ મજબૂતાઈથી ચોંટેલી છે, તેને એક એક કરીને વ્યવસ્થિત કાઢીએ તો ઝુમખાને ખાલી થતાં 5 મિનિટ લાગે. બીજા એક ઝુમખામાં એટલી જ દ્રાક્ષ છે જેટલી પહેલામાં હતી, પણ પહેલામાં મજબૂતાઈથી ચોંટેલી હતી, આમાં ઢીલી ચોંટેલી છે, દ્રાક્ષ તો એટલી જ છે. એટલે ઝુમખાને જરાક આમ તેમ હલાવો તો 2 મિનિટમાં બધી જ દ્રાક્ષ એક સાથે નીચે પડી જાય. મતલબ કે એક સરખી દ્રાક્ષવાળા બંને ઝુમખાને ખાલી થતા એકને 5 મિનિટ તો બીજાને 2 મિનિટ લાગે. એવી જ રીતે આયુષ્ય બાંધતી વખતે જેના આત્માને કર્મ રચકણો ઢીલી ગોઠવાયેલી હોય, શિથિલ હોય, તેને આવું ઉપકર્મ એટલે કોઈ પણ કારણ, પછી એ શ્વાસોશ્વાસ ઝડપથી થવાનું બી કોઈ કારણ હોઈ શકે, કોઈ પણ કારણ લાગતા ઓછા સમયમાં ખરી શકે. એટલે શું થયું? કાળ આયુષ્ય ઘટી ગયું, ઘટી શકે, પણ સોપક્રમ પણ દ્રવ્ય આયુષ્ય તો પૂરેપૂરું ભોગવવું જ પડે. એટલે આ દ્રવ્ય કાળ આયુષ્ય ઘટ્યું એને સોપક્રમ આયુષ્ય કહેવાય. ગમે તેવો ઉપક્રમ લાગે છતાં પણ જેના કાળ આયુષ્યમાં કાંઈ પણ ફેરફાર થાય નહીં, દ્રવ્ય અને કાળ પૂરેપૂરું જ ભોગવવાનું હોય એને નિરુપક્રમ આયુષ્ય કહેવાય. એટલે તમે જે દેવોની વાત કરી છે, દેવોને બંને પૂરેપૂરું ભોગવવાનું છે, એટલે એની ગોઠવણ જ એ રીતના થઈ છે. એમાં એ કશું ઓછું વધારે પોતાની જાતે કંઈ કરી શકે નહીં, અથવા એને કોઈ એવો ઉપક્રમ લાગે તો પણ એમાં ફરક પડે નહીં. એ પૂરેપૂરું જ બંને આયુષ્ય ભોગવે. એટલે એમને આટલું લાંબુ આયુષ્ય ભોગવવાનું છે જેટલું, એ પ્રમાણે એમના શ્વાસોશ્વાસ પણ છે. પણ આપણને કેવા ઉપક્રમ કે જે અગ્નિ, પાણી, ઝેર, શસ્ત્ર, ખૂબ હર્ષ, ખૂબ શોક, ભય, આ બધા કારણથી આપણું સોપક્રમ આયુષ્ય તૂટી જાય. જેવું કે પત્ની કે પુત્રનું મોત થતાં આઘાત લાગે, ધંધામાં નુકસાન થાય, એનાથી આઘાત લાગવો, વધારે પડતો ખોરાક લેવો, બિલકુલ ખોરાક ના લેવો, વધુ પડતું ચાલવું, મૈથુન સેવવું, રોગ કે શૂળ વગેરે વેદનાના કારણે, અથવા તો ફાંસો ખાવો, આપઘાત કરવો અને વધુ પડતા ઝડપી શ્વાસોશ્વાસ લેવા, આ બધા ઉપક્રમ લાગવાથી આપણું સોપક્રમ આયુષ્યના દલીકો ઝડપથી ખરી જાય છે. એટલે આ આપણો આયુષ્ય કાળ આયુષ્યમાં ફરક પડી શકે છે. એટલે તો કહેવત પડી છે, ભોગી કરતા યોગી વધુ જીવે. તમને ખ્યાલ છે, જો ખૂબ ક્રોધ આવે, લોભ હોય, ખૂબ હર્ષ હોય, ભય હોય, ત્યારે અંદર આત્માની સ્થિતિ કેવી હોય? એટલો સમય શ્વાસોશ્વાસની ગતિ પણ બદલાઈ જાય. ક્રોધ કરો ત્યારે, ભય ઉત્પન્ન થાય ત્યારે, મૈથુન સેવો ત્યારે શ્વાસોશ્વાસની ગતિ એકદમ ઝડપી થઈ જાય. એટલો સમય આયુકર્મના દલીકો ઝડપથી ખરી જાય. હવે જ્યારે ક્રોધ, લોભ, શોક આવે ને ત્યારે આત્મા પરથી ઝડપથી ખરતા આયુ દલીકોને જોજો, વિચારજો, તૂટતા આયુષ્યને જોજો. અને જ્યારે દિલ દિમાગ શાંત હોય, યોગીઓનું પણ કેવું હોય, દિલ દિમાગ શાંત હોય, શ્વાસોશ્વાસ શાંત અને ઊંડા હોય, ત્યારે યોગીઓના કર્મ દલીકો જલ્દી ખરતા નથી. ખ્યાલ આવી ગયો? એટલે આ રીતના શ્વાસોશ્વાસને અને આપણા આયુ કર્મના દલીકોને સંબંધ છે. કેમ કે આપણા આયુ કર્મના દલીકો શિથિલ છે છઠ્ઠા આરણ, છઠ્ઠા સંગયનના લોકોના. અને એટલે કોઈ પણ આવો શ્વાસોશ્વાસ ઝડપથી થઈ જાય એવા ઉપક્રમ લાગે, ક્રોધ આવ્યો તો એ ઉપક્રમ લાગ્યું, શ્વાસોશ્વાસ એકદમ ઝડપી થઈ ગયા, મૈથુન સેવો, શ્વાસોશ્વાસ એકદમ ઝડપી થઈ ગયા, તો એટલો ટાઈમ આયુ દલીકો ફટાફટ ખરી જાય.
જે તમારે 70 વર્ષ ચાલે એવા હોય એ 60 વર્ષે ખલાસ થઈ જાય. 100 વર્ષ ચાલે એવા હોય તો 80 વર્ષે ખલાસ થઈ જાય. બધા ખરી જાય એટલે તમે ખતમ થઈ જાઓ. જ્યારે દેવો માટે એવું બને નહીં, કેમ કે એમનું ફિક્સ છે. આવી એમના જે દલિકો છે એ બહુ મજબૂતાઈથી ચોટેલા છે, એટલે એમને એવો કોઈ પણ ઉપક્રમ લાગે નહીં, ને લાગે તો એનાથી કોઈ એમને ફરક ના પડે. એ એવું કર્મ જ બાંધીને આવ્યા છે, આયુ કર્મ, કે જેટલું લઈને આવ્યા છે એટલું પલ્યોપમ સાગરોપમ જે પણ હોય એ એમને પૂરેપૂરું ભોગવવાનું જ હોય. ખ્યાલ આવ્યો? જો આ બધા સવાલ જવાબ મેં પુસ્તકમાં પણ આપ્યા છે અને ઓડિયોમાં બધું ઘણું ડિસ્કશન થઈ ગયું છે. તો તમને બધાને મારી એક રિક્વેસ્ટ છે કે તમે બંને બુક વાંચી જાઓ. પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ 1, એમાં 350 સવાલ છે, ભાગ 2માં બીજા 350 સવાલ જવાબ છે. એ બંને વાંચીને પછી નવા જેને સવાલ થયા એ બધા જવાબ ઓડિયોમાં આપ્યા છે મેં, એ પણ 250-300 જેવા થઈ ગયા છે. તો પોડકાસ્ટની લિંક મેં બધાને મોકલાવી છે, ન હોય તો મારી પાસેથી વોટ્સએપ કરીને મંગાવી લો અને બધા જ ઓડિયો સાંભળી લો અને તમે આ બંને બુક વાંચી લો શાંતિથી. બુક ક્યાં મળશે એ એડ્રેસ પણ તમે મારી પાસેથી મંગાવી શકો છો. અને આટલા 1000 જેવા 1000 ઉપર સવાલ થવા જવાબ થયા એ તમે એકવાર બધા જાણી લો, વાંચી લો, પછી તમને કોઈ સવાલ રહે તો મને ચોક્કસ સવાલ કરો. કેમ કે એકના એક જવાબ રિપીટ કરવાથી કોઈને ફાયદો નથી, તમને નથી, મને. તો જેને જરૂરી છે એ સવાલ આપવાના રહી જશે અને જે આવી ગયેલા છે એનું રિપીટેશન થશે. તો તમને બધાને મારી રિક્વેસ્ટ છે, પહેલાં આ બધું વાંચી લો, સાંભળી લો અને પછી સવાલ કરો. Okay, this audio is by Subodhi Masalia. My contact number is 88500 88567.